હા યાર, કોલેજમાં જ છું.
ગાડીએ તો ખરે ટાઈમે રોંગ કાઢી યાર.
હા હા, તું કેમ નથી આવ્યો? હા બરાબર. ના યાર,
અલે આનું તો કઈ ઠેકાણું નથી લાગતું.
બસ નીકળું છું હવે.
ચાલ, હું તો જાઉં છું.
હા હા હા, ઓકે ચાલ. ઓ આરકે, આજની તારીખમાં તારું ફટફટી ચાલુ થશે કે નહીં?
તું મારી ચિંતા રેવા દે, આ તારા ખટારાની ચિંતા કર.
હા,
અરે વિક્રમ, ઊભો રહેજે. કોણ જાણે આનો ખખડી ગયેલો ખટારો ક્યારે ચાલુ થશે.
અરે
અરે અરે
એ એ એ અરે
અરે પણ અરે
આ તો બીજી એ ગઈ.
યાર આરકે, હાશ, આજે પેટ્રોલના પૈસા વસૂલ. હમ. એ આરકે, મેરી ચલી તો તેરી ક્યુ જલી? <laughs> રૂપલ પડીને રાગ થઈ ગયો હો.
અરે રૂપલ, આના તો સાચે ધુમાડા નીકળતા હતા.
હા, અરે સોરી આરકે, આમાં વાંક મારો જ હતો. તે તો પૈસા આપ્યા હતા સવારે, પણ હું પેટ્રોલ નાખવાનું ભૂલી ગયો તો. લે આ પૈસા પાછા.
કોણ?
રાધા.
રૂપલ.
વાહ રાધા, કમાલ કરી નાખી. આજ સુધી કોલેજની કોઈ છોકરી નથી કરી શકી, તે કોલેજમાં પગ મૂકતાની સાથે જ કરી દેખાડ્યું. Radha, you are great.
શું કરી દેખાડ્યું?
વિક્રમનું દિલ જીતી લીધું ને એક જ બોલમાં ક્લીન બોલ્ડ કરી નાખ્યો. બીજો બોલ નાખ્યો હોત તો કોણ જાણે શું થઈ જાત.
હમ એ ચાપલી, હું અહીં બોલ ફેંકવા કે બોલિંગ કરવા નહીં, ભણવા આવી છું, સમજી?
હમ.
હમ હા
એ હા હમ શેની છે?
લ્યો આ ચિઠ્ઠી. વિશ્વ માટેનો સંદેશ છે, જળ બચાવો સંદેશ.
હમ હા
આમાં તમારા માટે પણ સંદેશ છે.
હા
દરેક લાઈનનો પહેલો અક્ષર વાંચજો.
રાષ્ટ્રની સંપત્તિ છે જળ, ધાન્ય માટે અમૃત છે જળ, આ સૃષ્ટિનો પ્રાણ છે જળ, ઈશ્વરનું બાણ છે જળ. લખી દો હર દિલ પર આ વાત,
સર,
લખી દો હર દિલ પર આ વાત, વસમું છે જળ વગર જીવન, યુદ્ધના ધોરણે સૌ બચાવો જળ. વાહ, આ તો સમગ્ર વિશ્વ માટેનો સંદેશ છે.
વિશ્વ માટેનો સંદેશ નથી, આ રોમિયોનો લવ લેટર છે. દરેક લાઈનનો પહેલો અક્ષર વાંચ્યો સર.
રા ધા આ ઈ લ વ you, Radha I love you. વાહ,
હા, વાવા કરવાનું બંધ કરો સર, અને આને સજા કરો.
સર, એમાં મારો કંઈ વાંક નથી.
હમ
આ તો યોગાનો યોગ છે. મેં તો કોલેજમાં બધાને ચિઠ્ઠી આપી હતી અને એમાં કોઈને આઈ લવ you ના દેખાણું અને આને દેખાણું. સર, જેને કમળો હોય ને એને બધું જ પીળું દેખાય.
હમ
એમાં હું શું કરું?
you are right, you are right. Radha, આમાં વાંક તમારી દ્રષ્ટિનો છે.
હમ
કોઈને કાંટામાં ગુલાબ દેખાય તો કોઈને ગુલાબમાં કાંટા દેખાય.
વાહ હમ
વાહ વાહ.
આર કે પ્રિન્સિપલને મળીને આવે છો પેલી.
રાધા, અમને તો ખબર જ હતી કે પ્રિન્સિપાલને ફરિયાદ કરવાથી કશું નહીં વળે. એણે તો તને જ નહીં, અમને બધાને ચિઠ્ઠીઓ આપી છે.
હા
જો રાધા, આવા ગળે પડું આશિકને તું પાઠ નહીં ભણાવે ને તો તું પોતે જ બદનામ થઈશ.
હા
અને વિક્રમ સામે માત્ર તું જ ટક્કર લઈ શકે એમ છે, કારણ કે કોલેજની બીજી બધી છોકરીઓ તો એના પર ગાંડી છે. અમારે પણ એ હીરોને ધૂળ ચટાડવી છે. બોલ, સાથ આપવો છે?
હમ હમ
હમ
હા એ મારી પાછળ કેમ પડ્યો છે?
તારા રૂપની રક્ષા કરવા, કારણ કે સુંદરતાને સાચો રખેવાળ ના મળે તો એ કરમાઈ જાય છે.
મારા રૂપના રખેવાળ આ કોલેજમાં ઘણા બધા છે, તું શા માટે તકલીફ લે છે?
આવા બબૂચક રખેવાળ તો બજારમાં કિલોના ભાવે મળે છે.
એ બસ બંધ કર તારી આ હીરોગીરી. તું હજી આ રાધાને ઓળખતો નથી. બહુ ઊંચા અને ખાનદાન ઘરની છે. જેટલી રૂપાળી છે ને એટલી જ ભાગ્યશાળી પણ છે. ઝૂંપડામાં પગ મૂકે ને તો ઝૂંપડું એ મહેલ બની જાય છે. એવા ભાગ્ય લઈને જન્મી છે.
બસ પતી ગયું. તું મને પેલા એ કે તું કોલેજિયન છે કે ગોળ મહારાજ? હે, રાધાનું માગો લઈને આવ્યો છે? જા, તારા બાપને મોકલ. તું હજુ બચ્ચું છે.
હે
હજામતની જરૂર મારે નહીં, તારે છે. હા, ચાલ જા.
ચલો.
કેમ રાધા રાણી, જોઈ લીધું ને? પ્રેમ માટે પહાડ સામે પણ ટક્કર લઈ શકે એવો મરદ જ રૂપની રક્ષા કરી શકે.
હમ
અન્ડરસ્ટેન્ડ?
હમ.